મિત્રો, બોટાદ કડદા આંદોલનમાં રાજુ કરપડાની ધરપકડ તો થઈ, પણ અત્યારે હાલ ચૈતર વસાવાને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ઘણા બધા લોકો એવું જણાવી રહ્યા છે કે અત્યારે હાલ રાજુ કરપડાને છોડાવવા માટે ચૈતર વસાવાની એન્ટ્રી, કારણ કે જ્યારે ચૈતર વસાવા જેલની અંદર હતા ત્યારે મિત્રો તમે બધાએ જોયું હશે કે આમ આદમી પાર્ટીના દરેક નેતાઓ, રાજુ કરપડા સહિત મિત્રો ઘણા બધા લોકો રાત દિવસ ઊભા રહ્યા હતા અને ચૈતર વસાવાને ન્યાય અપાવ્યો હતો. તો અત્યારે હાલ રાજુ કરપડા જેલની અંદર છે, તો ચૈતર વસાવાએ શું મોટો ધમાકો કર્યો? શું ચૈતર વસાવા રાજુ કરપડાને છોડાવવા માટે જઈ રહ્યા છે? મિત્રો, દરેક માહિતી આ વિડીયોની અંદર બતાવવાની છે અને એક મોટા સમાચાર મળી રહ્યા છે, કારણ કે રાજુ કરપડાની મિત્રો બોટાદની અંદર જે કડદા આંદોલનને લઈને રાજુ કરપડાની અટકાયત કરવામાં આવી છે, એના સહિત મિત્રો ઘણા બધા ખેડૂતોની પણ અટકાયત કરવામાં આવી છે. જેમાંથી મિત્રો રાજુ કરપડા એક ખેડૂતોના નેતા કહેવાતા એવા રાજુ કરપડા અત્યારે હાલ જેલવાસ ભોગવી રહ્યા છે. જેવી સ્થિતિ મિત્રો ચૈતર વસાવાની હતી એવી અત્યારે હાલ રાજુ કરપડાની છે. તો મિત્રો રાજુ કરપડાને આમ આદમી પાર્ટીના નેતાઓ સપોર્ટ કરવા ના જાય? હા મિત્રો, જશે. અત્યારે હાલ એક મોટા સમાચાર મળી રહ્યા છે, આવનારા સમયની અંદર ચૈતર વસાવા અને અમુક આમ આદમી પાર્ટીના નેતાઓ પણ રાજુ કરપડાને છોડાવશે, કારણ કે રાજુ કરપડા મિત્રો એક આમ આદમી પાર્ટીના એવા ખેડૂતના સારા એવા નેતા છે અને ખેડૂતોના ન્યાય માટે થઈને જ આજે રાજુ કરપડા જેલની અંદર ગયા છે. હવે મળતી માહિતી મુજબ નવા શું સમાચાર મળે છે, રાજુ કરપડાને ક્યારે જેલમાંથી છોડવામાં આવે છે? અમુક લોકો તો એવું કહી રહ્યા છે કે રાજુ કરપડા જેલમાંથી છૂટી ગયા. તો મિત્રો આપણે તમને સાચા અને એક લેટેસ્ટ માહિતી બતાવીએ તો રાજુ કરપડા હજુ કોઈ જેલમાંથી છૂટ્યા નથી. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે બોટાદ કડદા આંદોલનની અંદર રાજુ કરપડા સાથે આ ખોટું થયું છે. હા મિત્રો, એ વાત તમારી સાચી, પણ મિત્રો જે ઘટના બની હતી એ બહુ ભયાનક હતી અને રાજુ કરપડાની અત્યારે હાલ અટકાયત કરવામાં આવી છે. હવે જોઈએ છીએ કે નવા શું સમાચાર મળે છે, ક્યારે રાજુ કરપડાને ન્યાય મળે છે. તમારું શું કહેવું છે રાજુ કરપડા વિશે એક કોમેન્ટ જરૂરથી કરજો.